હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન, જય કિસાન. apmc Mahuva YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. તારીખ 10/9/2025, વાર બુધવાર. ચાલો મિત્રો, આપણે લાલ કાંદાની આવકની વાત કરીએ તો 4400 પ્લસ કટ્ટાની આવક છે અને સફેદ કાંદાની વાત કરીએ તો 1050 પ્લસ કટ્ટાની આવક છે. ચાલો મિત્રો, આપણે સફેદ કાંદાના લાલ કાંદામાં કેવા હરાજી ભાવ રહ્યા તે જાણીએ. હા, શેડમાં લઈ રહી ચાલુ થાય.
41 મેં કીધું સુરાભાઈ, 41 રૂપિયા, 141 41, 41, 41, 42, 142, 42 રૂપિયા, 142, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 146 ને
ઉભા રહેજો ભાઈ. એ ભાઈ ભનુભાઈ, સારું છે.
47,
અહીંયા જો 48 કે.
48, 148, 48 રૂપિયા, 148, 48 ને 49,
49 કરો એના. હાલો, એ પોપટલાલ.
49, 49.
50 કર, 50 સુરાના.
50, 51, 51, 51 રૂપિયા, 51, 51 રૂપિયા, 51, 51 ને 52, 52 રૂપિયા, 52, 52.
52 કરો. સારું છે હજી. એ
53, 53 રૂપિયા, 53 ને 53 ચાર.
ઉભા રહો, ઉભા રહો. એ ભાઈ, ઉભા નાખો, નાખો. આ કેટલી છે?
154 રૂપિયા.
80 ને 218, ખાલી કરો, 218 થેલી છે ભાઈ.
218.
80 રૂપિયા, 180, 81, 82, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 95, 96, 99, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 18, 19, 20, 21, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 221, 221, 21 રૂપિયા બભાઈ, 221, 21 રૂપિયા, 221, 21 રૂપિયા, 22, 222, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 34, 35, 35 રૂપિયા, 235 36, 37, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા, 242, 42 ને 42, 43, 44, 45, 46, 47, 48, 48 રૂપિયા, 248, 49, 50, 51, 52, 55, 56, 57, 60, 61, 62, 65, 66, 67, 70, 72, 73, 74, 75, 75 રૂપિયા, 275.
સારું. હા, ઓલી ક્યાંથી લઈ.
ખાલી કરો, ખાલી કરો હજી તમ તારે.
પોપટ ફૂડ.
275, 75 રૂપિયા, 275, 75 ના 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 89, 87, 88, 89, 90, 300, 300 રૂપિયા, 300, 300 રૂપિયા, 300, 300 ને
ઉભા રહો, સારું છે.
1, 2, 3, 4, 5, 5 રૂપિયા 305, 5 રૂપિયા 305 ને 6, 306, 6 રૂપિયા 306, 6 રૂપિયા 306, 306, 7, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20 રૂપિયા 320, 20 રૂપિયા 320 ને 21, 22, 23, 24, 25, 26, 26 રૂપિયા 326, કેટલા? 30, 330, 30 રૂપિયા 330 ને 330, 30 ને ત્રણ વાર મારું છે.
હલો રાજુભાઈ, સારું છે, પછી નહીં મળે.
बढ़िया वाला माल 330 रुपया भैया भाव है इसका, 330 રૂપિયા ભાવ છે આનો.
21 રૂપિયા
હાલો ભાઈ, હાલો, સુપર.
221, 21 રૂપિયા 221, 21 રૂપિયા 221,
બરફદાણા છે, બરફદાણા બાપાઈ.
221, 21 રૂપિયા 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 221.
હાલો ભાઈ.
ગઈ હરાજીમાં આવી ગયો ભાઈ. 221, 21 રૂપિયા 221, 21 રૂપિયા 221, 21 રૂપિયા 221, 21 ને 22, 222, 22 રૂપિયા 222, 22 ને
સુપર માલ છે ભાઈ.
22 ભાવ વધશે.
ભાવ વચ્ચે.
હવે હું ભાઈ 26, 27, 28, 30, 35, 34, 35, 36, 38, 40, 42, 48, 50, 52, 50, 56, 57, 60, 61, 61 રૂપિયા આપડા 261, 61 રૂપિયા 261 ને 61, 261, 61 રૂપિયા 59, 261, 62, 262, 262, 62 રૂપિયા 262, 262,
ઉભા રહેજો ભાઈ, ઊભો રહ્યા પછી ભાઈ. ઉભા રહેજો ભાઈ. એ છોરા કાહે ચડાઈ નહીં.
262, 62 ને
એક ભાઈ નહીં ભાઈ, ઉપર ઉપર.
ખાલી કર ભાઈ, ખાલી
ખાલી ખાલી કરે ભાઈ, કહે ચડાવ ને ખોટું ઊભું રહે એટલે.
એ ભાઈ સુરાભાઈ કહે ચડાવો નહીં ભાઈ.
છોરા કહે ચડાય, ઊભું રહે ખોટો.
262, 62 રૂપિયા 262
સૌથી સારું એક કાકા.
ત્રણ વાર મારું
262 રૂપિયા ભાવ છે. તો એકદમ મસ્ત ક્વોલિટી.
241 મેં કીધું 41 રૂપિયા 241, 41 રૂપિયા 241, 41 રૂપિયા 251, 61, 71, 81, 301, 301 1 રૂપિયો 2, 316 રૂપિયા 316 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 32 રૂપિયા 332, 32 રૂપિયા 332, 32 રૂપિયા 332 ને 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 350, 50 રૂપિયા 350.
સારું છે આ માલ, કાંઈ ઘટે.
હાલે કર ભાઈ.
હા,
350, 50 રૂપિયા 350, 50 ને 51, 52, 53, 54, 55, 56, 57, 58, 60, 360, 60 ને 61, 361, 62, 362, 62 રૂપિયા, 362 ને ત્રણ વાર 362 એમાં.
362 રૂપિયા ભાવ છો. એકદમ સુપર ક્વોલિટી હો. સાઇઝની વાત કરીએ તો નાનામાં નાની સાઇઝ 30 mm છે. 362 રૂપિયા. આ જો 65 પ્લસ સાઇઝ છે, 65 પ્લસ. આ 70 mm.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 23 રૂપિયા 223, 23 રૂપિયા બોલભાઈ 223, 24, 24 રૂપિયા 224, 24 રૂપિયા બોલભાઈ 2 24, 24 રૂપિયા બોલભાઈ 224, 24 રૂપિયા 224, 25, ઊંઘવા લાગે બધા. 26, 27, 28, 29, 31, 32, 33, 34, 35, 36, 38, 39, 39 રૂપિયા 239, 39 રૂપિયા બોલભાઈ 239, 40, 41, 42, 43, 44, 45, 45, 45 રૂપિયા 246, 47, 48, 49, 50, 52, 53, 54, 50, 55 રૂપિયા 255, 55,
એક જ ધારો આવશે.
55, 56, 56, 58, 59, 60, 51, 62, 63 રૂપિયા 263, 67, 68, 68 રૂપિયા 268, 69, ત્રણ વાર ખાન 269.
269.
269 રૂપિયા ભાવ છો.
28, 28 રૂપિયા 1, 29, 30, 38, 40, 45, 48, 50, 52, 52 રૂપિયા 152, 52 રૂપિયા બોલભાઈ 152, 53, 53 રૂપિયા 71, 71, 72, 75, 78, 79, 81, 81 રૂપિયા બોલભાઈ 181, 81 રૂપિયા બોલભાઈ 1 81, 82, 83, 84, 85, 86, 88, 89, 90, 91, 92, 93, 84, 95, 96, 97, 97 રૂપિયા 197, 97 રૂપિયા 197, 98, 99, 201, 2, 3, 4, 5, 6,
સુપર માલ છે, કોરો માલ છે.
એક હેઠથી કાઢો તો એક એક હેઠથી લઈ
7, 8 રૂપિયા બોલભાઈ 207,
હાલો, એક જ હરખું છે તમ તો.
8 રૂપિયા 207, 8 રૂપિયા બોલભાઈ 207, 8 રૂપિયા બોલભાઈ 207, 8, 9, 10, 11, 12, 12 રૂપિયા 212,
ખાલી થાવ
મળી જાય ઓલી.
12 રૂપિયા 212, 12 રૂપિયા બોલભાઈ 212, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા 218, 19, 20, મોરારી 200
હાલો, એક જ હરખું છે ભાઈ.
220 રૂપિયા.
1 81, 81, 82, 82, 83, 84, 85, 86, 86 રૂપિયા 186, 86, 87, 88, 89, 89 રૂપિયા 189 વટી જાહે.
4 213 જતા બોલે રાખો.
89 રૂપિયા 189, 89 રૂપિયા બોલભાઈ 189, 90, 91, 92, 93, 94, 94 રૂપિયા બોલભાઈ 194, 95, 96, 97, 98, 99, 200, 200 રૂપિયા 200, 200 રૂપિયા બોલભાઈ 200, 200 રૂપિયા 200, 200 રૂપિયા બોલભાઈ 201, 1,
આ બાજુ રાખજે કિશોર. ચાલો ભાઈ, ઠેલી લાવો, ઠેલી લાવો ભાઈ એક. હાલો ભાઈ, ભીખુભાઈ દેખાડી ગયો હરખું.
2 રૂપિયા 202, 2 રૂપિયા બોલભાઈ 200, 3, 4, 5, 5 રૂપિયા 205 તમારા નથી. ત્રણ વાર જીતેન્દ્ર.
હાલો ભાઈ, રાખો ભાઈ.
એ ભાઈ, સારું છે સુરાભાઈ, હાલો ને.
205 રૂપિયા.
તરી થેલી કોરો માલ છે. ખોલીને છે ને. હાલો, ઓલી 50 થેલી મૂકો, હાલો.
200 રૂપિયા 200 200 એક 200 ને 2 3 4 5 6 7 8 9 9 રૂપિયા 200 ને 9 9 રૂપિયા 209
હલો કનો.
સારું આવશે ભાઈ.
9 ને 9 210 11 12 13 14 16 18 18 રૂપિયા 218 18 રૂપિયા
એ આજે બોલો, અમે ઘણું આગું.
સારું છે બારિયા,
218 18 રૂપિયા 218.
એક આવા જો.
સારું છે બારિયા,
ભાઈ,
હાલ બનો.
હાલો બનુભાઈ.
ઉપર બ્લુબેરી નો 218 થયા.
218 218 18 રૂપિયા 218 18 રૂપિયા 218 ને
સારું છે,
બોલો, અમે બનો. એટલે એક ખરખું જ આવશે બનો.
એટલી એટલી એ ભાઈ.
હા, એ
19.
હાલો, એટલી.
એ સરખો આવી જાય બધો કાકા.
વી વી.
20 220 20 1 21 22 23 24 24 રૂપિયા 224
ભાઈ, સારું છે.
સારું છે,
24 25 રૂપિયા 225 25 રૂપિયા 225 26 27 28 30 31 32 32 રૂપિયા 232 232.
સારું છે.
એટલે બોલો, માલ હારો છે બનો.
ત્રણ વાર સોરારી.
232 રૂપિયા.